પ્રભુ મને બધું જ દેખાય છે આ બધું તો બરાબર છે પણ રાધા પડભાઈ પ્રભુ હવે આ હવે પર આવું છું લીલા પકડવી હે ભગવાન મારા આજે નવો ધંધો શરૂ કરો અને પાર્ટી સાથે આશીર્વાદ જોઈએ જો મારું કામ થઈ જશે ને તો હું એક કિલો પેંડા ધરાવીશ તમને સામે ફક્ત એક કિલોથી ભગવાન તો ભાવના ભૂખ્યા છે

તમારા મોઢે થી સારું નથી બોલી શકતા બધાને પોતાના કર્મ પ્રમાણે ભાવ મળવાનો છે કર્મ સારા હશે તો સારું ખરાબ હશે તો ખરાબ હળ ચોક્કસ મળશે એનો ટાઈમ થોડો ઉપર નીચે હોય શકે કામ નહીં થાય તો પેડા ચડાવશો કે નહીં એ તો કહેતા જાઓ આ ભગવાન માટે તમારા માટે ઘરે બનાવ્યું છે મને એક વાત વાતની શંકા છે

ત્યાં શું થયું અને તું કેવી રીતે બચી ગયો એ તો બધું કે મને અને એવું તો શું થયું કે તું આટલો બધો બદલાઈ ગયો ભાઈ સમય આવી બધું સમજાઈ જશે મેં એને ગોળી મારી ગોળી છૂટી પણ ખરી ટાર્ગેટ સુધી ગઈ પણ ખરી પણ એને ભાગી છે છોટી ગોળી વાગી કોઈ કામ વગર બિચારો મરી ગયો સ્નાઈપર આ તો ખાલી મારું જ માને છે કે પછી આ વિક્રમના હાથ માર ખાધા પછી ગન ચલાવાનું દરિયામાં ફેંક્યા મોડી ને અને તમે આ લઈ જાવ

તો મંદિર માં તમે આવી મોટી મોટી કરો તો ભગવાન નારાજ જ થઈ જાય ને અરે ભાઈ તમારું કામ કામ થઈ ગયું છે જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ દેવી જો તમારા લીધે કેવું કેવું સાંભળવું પડે છે હવે તો તમે માની જાઓ

મારું મોટું જોઈશ ના મારું મોઢું જોવા દઈશ પ્રભુ જન્માષ્ટમી એ તમે અહિયાં આવશો જો ના આવ્યા તો ક્યાં જ લઈ જશો અહિયાં આવવાની જરૂર નથી